સહારા દરવાજા વિસ્તારમાં મેન રોડ નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં એક મહિલાની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી છે તો અંદર અંદરના ઝઘડામાં મહિલાની હત્યા થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લોહી તરસ્યા સુરતમાં હત્યાની ઘટના વધી છે ત્યારે સહારા દરવાજા મેન રોડ નજીક ઝૂંપડપટ્ટી આવી છે, જેમાં અંદરો અંદર ઝઘડો થયો હતો, જેમાં એક મહિલાને ગળાના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા છે, જેથી મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો દોડી ગયો હતો. તપાસ કરતા ઝૂંપડપટ્ટીમાં જયેશ રણછોડ કુંકણા પોતાની વિધવા માતા ગૌરીબેન સાથે રહેતા હતા. ગૌરીબેનનો પાંચ માસ પહેલા ત્યાં રહેતા મચ્છર ઉર્ફે તરુણ સાથે ઝઘડો થયો હતો. ગૌરીબેન રવિવારે બપોરે બાર કલાકે મચ્છર રૂપે તરુણને સમજાવવા ગઈ તે તે અફડાયો હતો અને તેના સાગરીત યોગેશ, દલુ, ચિમ્પાંજી, નરેશ અને ઉમેશ સાથે મળી ગૌરીબેનની તીક્ષ્ણ હત્યાની ઘા કરી અને તેની હત્યા કરી નાખવામાં આવી હતી. મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. હાલ પોલીસ ચપ્પુના ઘા મારનાર અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો નજીવી બાબતે મહિલાની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.